7 જુલાઈથી શુક્ર કર્ક રાશિમાં શરૂ કરશે ગોચર. તો બારે બાર રાશિઓ જાણો, કઈ રાશિને થશે ફાયદો અને કોને થઈ શકે છે નુકસાન. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો આપ બધાનું Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરેક ગ્રહનું ગોચર તમામ રાશિના લોકોની ઉપર અસર કરે છે. તો હવે સુખ અને સમૃદ્ધિ લાવનારા શુક્ર ગ્રહ કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આનાથી કેટલીક રાશિઓ ઉપર સારી અસર પડશે અને અન્યોને નુકસાન થઈ શકે છે. તો આવો જાણીએ કે કર્ક રાશિના શુક્રના પરિવર્તનથી કઈ રાશિના લોકોને ફાયદો અને કઈ રાશિના લોકોને નુકસાન થઈ શકે છે, માટે સાવધાન રહેવું. તો સર્વપ્રથમ જાણી લઈએ શુક્રનું ક્યારે ગોચર થશે. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કર્ક રાશિમાં શુક્રનું ગોચર 7 જુલાઈ 2024ના રોજ સાંજે 4 કલાક અને 15 મિનિટે થશે. તો એવું માનવામાં આવે છે કે આ મજબૂત શુક્ર ગ્રહ ધરાવતા લોકોને સમૃદ્ધિ અને રોમેન્ટિક સંબંધોની સાથે સાથે આશીર્વાદ પણ આપશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે શુક્રનો 7 જુલાઈથી લઈ અને પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના લોકો માટે શુક્ર પ્રથમ અને આઠમા સ્થાનના સ્વામી છે અને હાલમાં દસમા ભાવમાં ગોચર કરવાના છે. કર્ક રાશિમાં શુક્રનું આ ગોચર તમને કારકિર્દીના વિકાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રભાવિત કરે છે અને મુસાફરીની તકો પણ વધારે છે. તમારી કારકિર્દીમાં તમે તમારી વર્તમાન નોકરીથી અસંતોષ અનુભવી શકો છો, સંતોષનો અભાવ દેખાશે. વ્યવસાયમાં જોઈએ તો કેટલાક મુશ્કેલ પડકારોનો સામનો કરવા સાથે નફા અને નુકસાનના મિશ્રણની અપેક્ષા તમે રાખી શકો છો. નાણાકીય રીતે જોઈએ તો મધ્યમ લાભની સંભાવના છે, તેમજ થોડી બચતની સંભાવના બની રહી છે. સંબંધોની વાત કરવામાં આવે તો વર્તમાન પરિસ્થિતિ અસંતોષ તમારા જીવનસાથી સાથે તણાવનું કારણ બની શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને ઘૂંટણનો દુખાવો થઈ શકે છે, જે પરેશાની વધારી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના લોકો માટે શુક્ર સાતમા અને 12મા ઘરના સ્વામી છે અને હાલમાં નવમા ભાવમાં ગોચર કરવાના છે. કર્ક રાશિમાં શુક્રનું આ ગોચર સંબંધોમાં ખલેલ લાવી શકે છે, જેના પર તમારે ધ્યાન આપવાની જરૂરત રહેશે. તમારી કારકિર્દીમાં નસીબ તમારી તરફેણ કરતું નહીં જણાય, જેના કારણે નોકરીમાં સંતોષ ઓછો થશે. વ્યવસાયમાં નબળા નસીબના કારણે પ્રગતિ અને નફો મર્યાદિત બની શકે છે. નાણાકીય રીતે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે, જે ચિંતાનું કારણ બની શકે છે. સંબંધોમાં જોઈએ તો મતભેદને કારણે તમારા જીવનસાથી સાથે ઉગ્ર દલીલો થવાની સંભાવના છે.
સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમારે તમારા પિતાના સ્વાસ્થ્ય પર વધુ પૈસા ખર્ચવા પડી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે શુક્ર છઠ્ઠા અને 11મા ઘરના સ્વામી છે અને હાલમાં તે આઠમા ભાવમાં ગોચર કરવાના છે. કર્ક રાશિમાં શુક્રનું આ ગોચર તમારા પ્રયત્નોમાં અવરોધો લાવી શકે છે અને ભાગ્યમાં ઘટાડો કરી શકે છે. તમારી કારકિર્દીમાં ઉપરી અધિકારીઓ સાથે સમસ્યાઓ અને તમારી સખત મહેનત માટે માન્યતાના અભાવની અપેક્ષા તમે રાખી શકો છો. વ્યવસાયમાં તમે મંદીનો અનુભવ કરી શકો છો. સંભવતઃ નુકસાનમાં સમાપ્ત થઈ શકો છો. કેટલાકમાં ન તો નફો કે ન તો નુકસાનની સ્થિતિ રહેશે. નાણાકીય રીતે જોવામાં આવે તો ખર્ચમાં વધારો ચિંતા અને તણાવનું કારણ બની શકે છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો પારિવારિક સમસ્યાઓ તમારા જીવનસાથી સાથે વિવાદનું કારણ બની શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમારે તમારા માતાના સ્વાસ્થ્ય પર વધુ પૈસા ખર્ચવા પડી શકે છે, જે તમને પરેશાન કરી શકે છે. તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, 7 જુલાઈથી શુક્રનું કર્ક રાશિનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.